માન્ય ગૃહ શ્રીના આદેશ બાદ તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પણ જેટલા પણ લુખા અને એવા તત્વો હતા કે જે લોકો વારંવાર શરીર સંબંધી ગુના વારંવાર મિલકત સંબંધી ગુના ચોરીના ગુના તથા સાથે સાથે એવા તમામ લોકો કે જે પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી સો કલાકની અંદર અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી ને એસઓજી ના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શન હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આયદર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા એવા અઠાવન જેટલા દબાણોને પણ જમીન દોષ કરીને બુલડોચર ફેરીને મિફરી કરવામાં આવ્યા છે આ સિવાય હજી બીજા પાંચસો જેટલી જગ્યાઓ રિપોર્ટ કરવામાં આવ્યો છે જો હું આપણે કહીશ કે એ કેટલાક રાજકીય આક્ષેપો હોય પરંતુ અમે એ બાબતમાં પડતા નથી પોલીસ તરીકે અમારું હંમેશા ફોકસ હોય છે કે અમે લોકો કામ ઉપર ધ્યાન આપીએ એ બધી વસ્તુથી પરવા કરી વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માંગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા અઢીથી થી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસો ને પાંચ કરોડથી વધારેનો મુદ્દા માલ જપ્ત કર્યો છે નાસ્તા ફરતા આરોપીઓ જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક કામગીરી એટલે કે નવસો ને છ્યાસી નાસ્તા ફરતા આવા પ્રોહિબિશન બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ ઉપર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનફ છે કોઈ પણ વસ્તુ જવાબ દેવા માટે થેન્ક યુ